દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ દેશભરમાં ગામે ગામ જઈને સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડી રહ્યો છે. આ યોજના થકી થતા લાભ પણ લોકો સ્થળ ઉપર જ મેળવી રહ્યા છે, એટલે કે હવે સરકારશ્રીની યોજનાઓ ઘર આંગણે પહોંચતી થઈ છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમો દરમિયાન અનેક લાભાર્થીઓ સ્થળ પર જ યોજનાકીય લાભો મેળવી રહ્યા છે. આજરોજ પાટણ જિલ્લાના સુજનીપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પહોંચ્યો હતો, જેનું ગ્રામજનો તેમજ વિવિધ મહાનુભાવોના હસ્તે ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. દેશનો કોઈપણ નાગરિક સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓથી વંચિત ન રહી જાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ પ્રયત્નોનો એક ભાગ એટલે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી સરકારશ્રીની યોજનાઓ હવે ઘર આંગણે આવી છે અને આ યોજનાઓને દરેક નાગરિક ઉમળકાભેર વધાવી રહ્યા છે. આજરોજ પાટણ જિલ્લાના સુજનીપુર ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પહોંચ્યો હતો. આ રથ મારફતે ગ્રામજનોએ સરકારશ્રી દ્વારા કરાયેલ વિકાસની ઝાંખી નિહાળી હતી અને આજરોજ આયોજિત કાર્યક્રમમાં સુજનીપુરના ત્રણસોથી વધુ લોકો સહભાગી થયા હતા. તેમજ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત અનેક લાભાર્થીઓએ પોતાને મળેલ લાભોની કહાની લોકો સુધી પહોંચાડી હતી. આજના કાર્યક્રમમાં ત્રણસોથી વધુ લોકોનું સ્થળ પર જ હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. તેમજ માય ભારત અંતર્ગત સ્વયંસેવક તરીકે પણ ગ્રામજનો નોંધણી કરાવવા માટે આગળ આવ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ગામે ગામ અનેક સ્ટોલો લગાવવામાં આવી રહ્યા છે. આ સ્ટોલ સાંજે પાંચ વાગ્યા સુધી કાર્યરત રહે છે, જેમાં ગ્રામજનો સહભાગી થઈને વિવિધ યોજનાકીય લાભ સ્થળ પર જ મેળવી રહ્યા છે. આયુષ્યમાન ભારત યોજના, ઉજ્જવલા યોજના તેમજ કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની તમામ યોજનાઓ સ્થળ પર લોકો મેળવી રહ્યા છે. આજ રોજ આયોજિત કાર્યક્રમમાં સિત્તેરથી વધુ લોકોના સ્થળ પર જ આયુષ્યમાન કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા હતા.